આજરોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે દ્વારકા શહેરમાં આજ સવારથી જ ત્રણ જગ્યા પર જ્યાં સરકારી જમીન ઉપર દબાણ કરવામાં આવેલું હતું અને એ દબાણનો કમર્શિયલ પર્પઝ માટે ભવન બનાવીને ત્યાં રૂમ ને ગેસ્ટ હાઉસ જેવું ચલાવવામાં આવી રહેલ હતું. જે બાબત ધ્યાને આવતા આજ સવારથી એ જગ્યાઓને ડિમોલિશ કરીને સરકારી જગ્યા ખુલ્લી કરવામાં આવેલી છે, જેનું કુલ ક્ષેત્રફળ 6652 સ્ક્વેર ફીટ જેવું છે અને જેની માર્કેટ વેલ્યુ 18.3 કરોડ સુધી માની શકાય છે. જે સરકારી જગ્યા આજરોજ ખુલ્લી કરવામાં આવેલ છે અને તેમજ સરકારને પરત જમા કરાવવામાં આવેલ છે.
द्वारका में तीन जगह के ऊपर जो सरकारी ज़मीन है, जहाँ पर एनक्रोचमेंट किया हुआ था, उस एनक्रोचमेंट को डिमोलिश किया गया है और इस टोटल एनक्रोचमेंट में तकरीबन चार होम स्टे है और कुछ कमर्शियल दुकानें हैं और दो धार्मिक स्थल भी है। इन तीनों लोकेशन के डिमोलिशन अभी प्रोग्रेस में है और इनकी वैल्यू तकरीबन 18 करोड़ है और टोटल एरिया जो है तकरीबन 6500 स्क्वायर फीट्स का यहाँ पे आका गया है।